રમત ગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચના ઉપક્રમે અંકલેશ્વરની એફડીડીઆઈ કોલેજ ખાતે દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાના ત્રણ દિવસીય યુવા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે આ યુવા ઉત્સવમાં ભરૂચ સુરત વલસાડ તાપી નવસારી ડાંગ છોટા ઉદયપુર અને નર્મદા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની અધ્યક્ષતા હેઠળ યોજાયેલ યુવા ઉત્સવમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા મામલેદાર કરણસિંહ રાજપૂત જિલ્લા યુવા વિકાસ અધિકારી મીતાબેન ગવલી પણ ઉપસ્થિત રહ્યા અને કલેક્ટર તુષાર સુમેરા સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા યુવા ઉત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો આ યુવા ઉત્સવમાં કલેક્ટર તુષાર એ વિદ્યાર્થીઓ દ્વારા હેન્ડીક્રાફ્ટ ટેક્સટાઇલ અગ્રો પ્રોડક્ટ અને વિજ્ઞાન તેમજ ગણિત પ્રદર્શનના સ્ટોલની મુલાકાત લઈ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા ત્યારે તારીખ છ ઓક્ટોબર સુધી ચાલનારા યુવા ઉત્સવમાં પ્રથમ દિવસે આઠ જિલ્લાની સ્કૂલોના આઠસો સ્પર્ધકોએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને પોતાની પ્રતિભાને દર્શાવી હતી આ પ્રસંગે પ્રાંત યુવા વિકાસ અધિકારી સ્વાતિ બેન ભોઈ એફડીડીઆઈ કોલેજના પ્રિન્સિપાલ રાકેશ પરાશર સહિતના અધિકારીઓ અને સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા દક્ષિણ ગુજરાત પ્રદેશ કક્ષાનો યુવા ઉત્સવ આજે અંકલેશ્વરના એફડીડીઆઈ ઇન્સ્ટિટ્યૂટ ખાતે ઉજવાયો છે આઠસો બાસઠ જેટલા યુવાનો પોતાના વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ સમક્ષ આ રજૂ કરવાના છે અહીંયા અને એ આખી પ્રદેશ કક્ષાની એ લોકો તાલુકા કક્ષાથી જિલ્લા કક્ષાથી એ કમ્પીટ કરીને અને એમાંથી વિનર થઈને અહીંયા આવ્યા છે ખૂબ સુંદર આયોજન ઓવરઓલ અને સૌથી મહત્ત્વની વસ્તુ કે આપણે વિશ્વાસ વિસરાતી જતી સંસ્કૃતિને આપણે ખૂબ અહીંયા ઉત્સાહભેર ત્યારે એક એની ઉજવણી રૂપે જોઈએ છે ત્યારે ખૂબ જ એનો આનંદ છે ભોયા પ્રીતિબેન દેવરામભાઈ આજે અમે લોક આદિવાસી લોકનૃત્ય રજૂ કરવા જઈ રહ્યા છીએ અમારી શાળાનું નામ છે કન્યા સાક્ષરતા નિવાસી શાળા સુતારપાડા હાલ કપરાડા તેથી હું લોકનૃત્ય વિશે થોડી ઘણી માહિતી આપું છું આદિવાસી લોકનૃત્ય કપરાડા તાલુકાના સુતારપાડા જેવા વિસ્તારોમાં આ લોકનૃત્ય કરવામાં આવે છે હોળી દિવાળી વગેરે જેવા તહેવારોમાં આ નૃત્ય ઢોલ વગાડીને નાચવામાં આવે છે અમે જીતીને જ જઈશું એ અમારી આશા છે પ્રેમકુમાર જ્યોતિષભાઈ અમે શ્રી આર એન પટેલ માધ્યમિક શાળા પારડી અહીં યુવા ઉત્સવમાં અંકલેશ્વર અમે પધારે છે અહીંયા અમે ડાંગી નૃત્ય માટે અમે અમે આશા છે કે અમે અમે પ્રથમ નંબર મેળવીશું અહીંયા એવો પ્રયત્ન કરીશું અમે ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર